જોઈએ ધાર્મિકતાને. આપણે ભગવાનને અગરબત્તી દીવાબત્તી કરવા જોઈએ, પણ આપણે વ્યાજે પૈસા લાવીને ભાગ બાંધીને મંદિરની પ્રતિષ્ઠામાં દાન આપી શકાય નહીં. આપણે ભાગ બાંધીને કે વ્યાજે પૈસા લાવીને દીકરાને કોલેજમાં મૂકવાનો હોય, સાયન્સમાં પેલો કરવાનો હોય, એને નોકરી માટેની તૈયારી કરવાની હોય, તો એ તમારું ઇન્વેસ્ટ થયું, તમારું રોકાણ થયું, એ તમને કાલે કોઈને કોઈ રીતે એ પાછું મળવાનું છે. પણ જે મેં કીધું એ પ્રમાણે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો, વટ વતનને વ્યસન છોડવા માટેની તૈયારી રાખો. આજે આનંદની લાગણી એટલા માટે અનુભવું છું કે આજે દીકરીઓ માટેની આ લાઇબ્રેરી છે. બનાસકાંઠાની અંદર સૌથી સારામાં સારી તો લાઇબ્રેરી ચાલતી હોય તો એ ડીસા મુકામે ચાલે છે. અને ડીસા મુકામે જે લાઇબ્રેરી ચાલે છે એની અંદર વિદ્યાર્થી કેટલા ટાઈમે આવે છે એની ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે, કેટલા વાગે પરત જાય છે. એટલે આ પાટણ જેવું શહેર છે અને દીકરીઓ માટેની આ લાઇબ્રેરી છે, તો એના માટે સલામતી માટેનો પ્રશ્ન એ પહેલો ઊભો થશે. એટલે લાઇબ્રેરી એકલી જ દીકરીઓ માટે બનાવી છે, એટલા માટે સંચાલકોને જેટલા અભિનંદન આપો એટલા ઓછા છે. કેમ કે આપણે ખૂબ આપણી દીકરીઓ સંસ્કારી છે, બધું જ છે, પણ ટેકનોલોજીનો જમાનો અને ટેકનોલોજીની ક્યાંક ને ક્યાંક નફો થાય તો ક્યાંક ને ક્યાંક નુકસાન. એટલે દીકરાને દીકરીઓની ભેગી લાઇબ્રેરી ચલાવી અને એ પણ એ ઉંમરની અંદર ચલાવી, એ હું માનું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક સમાજ વ્યવસ્થા, સલામતી કે નાના મોટા જે કંઈ પ્રશ્નો બને છે એ પ્રશ્નો પણ આપણે આ એકલી દીકરીઓની આપણી જે લાઇબ્રેરી છે એના માધ્યમથી આપણે એને ક્યાંક ને ક્યાંક ઓછા થાય એવા પ્રયત્નો સો ટકા શરૂઆત ખૂબ સારી છે. એટલે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. નવઘણજીને એમની ટીમે હું તો એટલી અપેક્ષા રાખું છું કે આ લાઇબ્રેરી દીકરીઓ માટેની હોય તો એના સંચાલન કરવા વાળાને પણ મહિલાઓને જ રાખજો, જેથી કરીને કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવા માટેનો જે કાંઈ આપણાને સંભવિત નાના મોટી ચિંતા છે એ ચિંતામાંથી પણ કંઈક ને કંઈક આપણાને આસ્કારો થશે અને એક સારા શિક્ષણ લઈને જે પરીક્ષાઓની તૈયારી કરવાની હોય તૈયારી કરીને, જમાનો આખો સ્પીડથી વધી રહ્યો છે, જ્યાં આપણાને મહિનાઓની વર્ષોની કિંમત દિવસોની નથી, દુનિયા આખી મિનિટો કલાકો પર ચાલવા માંડી. સમયની કિંમત સમજજો અને મગજમાંથી કાઢી નાખજો કે ભાઈ કોઈ લાખ વગવાળા હોય ને સરકારી નોકરી મળે, આ નથી એવું. તમે પોતે ભણવામાં સક્ષમ હોય, મેરિટમાં લાવવા માટેની તમારી તાકાત હોય તો એની અંદર બધી પારદર્શક પરીક્ષાઓ લેવાતી હોય છે. ક્યાંક ને ક્યાંક નાના મોટી તકલીફો હોય છે કે ભાઈ અમે પરીક્ષા આપવા જઈએ એ પહેલા પેપર ફૂટી જાય, એ ફૂટી જાય એ આપણાને એકના માટે લાગુ નથી પડતું, એ તમામ સમાજો માટે લાગુ પડે છે. અને એના હિસાબે આપણે હતાશ બનીને કોઈ તૈયારી ના કરીએ તો હું માનું છું ત્યાં સુધી જ્યારે પણ પરીક્ષા લેવાય, જ્યારે પણ પારદર્શક લેવાય, એમાં ક્યાંક ને ક્યાંક નાના મોટી સરકારી નોકરીઓની અંદર આપણે પણ ક્યાંક એની અંદર આવી અને પરિવારને સમાજ માટે કંઈક કરી શકીએ. એટલે આજના તબક્કે વિશેષ ના કહેતા તમારા બધા પાસે અપેક્ષા રાખું કે આ જે લાઇબ્રેરી અત્યારે એનું ઓપનિંગ થઈ રહ્યું છે એમાં ભણનાર વિદ્યાર્થી શિક્ષણની સાથે સંસ્કારી બને, બેન દીકરીઓની ઇજ્જત માટે કરીને કે એના માટે કાયદો વ્યવસ્થા કે જે વાતાવરણ સંસ્કારોનું પૂરું પાડવું પડે એ પૂરેપૂરું વાતાવરણ પૂરું પાડે. અને સમૂહ લગ્નના માધ્યમથી આજે લાઇબ્રેરી ખોલેલી છે ત્યારે અહીંયા પાટણ સંસ્થા કન્યા હોસ્ટેલનું પણ કામ જે સ્પીડથી થવાનું હોય એ થઈ રહ્યું છે ને એને શક્ય એટલું નવઘણજી બધાએ ભેગા મળી અને એ હોસ્ટેલનું કામ વહેલામાં વહેલું પૂરું કરો, જેથી કરીને રહેવા માટેની વ્યવસ્થા ત્યાં દીકરીઓની થઈ જાય. આ ધારો કે તમે લાઇબ્રેરી બનાવો છો પણ રહેશે ક્યાં? તો વહેલામાં વહેલી હોસ્ટેલનું નિર્માણ થઈ જાય તો હું માનું ત્યાં સુધી સો દોઢસો કે બસો દીકરીઓ એ હોસ્ટેલની અંદર એને પરીક્ષાની તૈયારી કરવાની હોય કે ભણવા માટેની હોય, જે કરવાનું થતું હોય એ ત્યાં રહીને કરી શકે. આજે આ લાઇબ્રેરીના ઓપનિંગમાં મને પણ આમંત્રણ આપ્યું, બધા સમાજના તમામ આગેવાનો પણ બોલશે, એમને મદદ પણ કરશે. પણ મારા લાયક જે કંઈ નાના મોટી મદદ, કેમ કે આખો બનાસકાંઠા જિલ્લામાં અમે તાલુકે તાલુકે લાઇબ્રેરીઓ ખોલી, મોટા ભાગે ગામે ગામ પ્રયત્ન કર્યા અને એના હિસાબે આજે પોલીસમાં હોય, તલાટીમાં હોય, માસ્તરમાં હોય, તો ઓછામાં ઓછા લાઇબ્રેરીના માધ્યમથી બનાસકાંઠામાં પાંચસો થી આઠસો ઠાકોર સમાજના દીકરા અને દીકરીઓ સરકારી નોકરીએ લાગ્યા, એ આ લાઇબ્રેરીનું પરિણામ છે. નહીતર તમે ગમે ત્યારે ઊંઘમાંથી ઉઠીને પરીક્ષા આલવા જો તો એ પછી પરીક્ષામાં ક્યાંય પાસ થવાય નહીં. એની પૂર્વ તૈયારી હોય, આયોજન હોય અને તમે એવું મનથી નક્કી કર્યું હોય કે મારે નોકરી મેળવવી છે, તો પછી ચડાવ ઉતાર, તકલીફ, વ્યવસ્થા અવ્યવસ્થા, આ તમામ પરિસ્થિતિનો સામનો કરીને જે મન બનાવ્યું હોય ત્યાં સુધી પહોંચે એ જ એની અંદર સફળ થતો હોય છે. આ લાઇબ્રેરીના જે સંચાલન માટે નાના મોટી વ્યવસ્થાઓ કરવી પડે તો હું પણ એકવીસ હજાર રૂપિયાની મદદ આ લાઇબ્રેરીની કરીશ. એનું કારણ કે ગ્રાન્ટ આપવાની હોત તો હમણાં તમે કોઈ પ્રમાણે જે કહો તે કહો, પણ આજે કેશથી આપવાનું થાય છે. અને બીજું કે સંસ્થાઓ એ બધી આખા બંને આખા ઉત્તર ગુજરાતમાં એનું કામ ચાલે છે, પણ એનો શિક્ષણનું જે એનો વ્યાપ છે એ કોઈ એક વ્યક્તિને પણ બધા જ ભાગે પડતા સાથે મળીને કરે તો સો ટકા એનું પરિણામ મજબૂત આવે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.